આપણે ગર્વ કરીએ છીએ આ મૂર્ખામી છે એટલે જોવું જોઈએ જુદા જુદા લોકોની જુદી જુદી રીતો છે વ્યવહાર કરવાની અભિવ્યક્ત થવાની રીતો જુદી જુદી હોય છે એવું ના માનો કે કોઈના દિલમાં પ્રેમ નથી આવું ના વિચારશો સૌમાં છે પણ ક્યાંક દેખાતો નથી ક્યાંક અભિવ્યક્ત નથી કરી શકતા

શું તારી મમ્મી આવું નોતી કરતી એ તરત જ બોલી હા કરતી હતી જુઓ મમ્મી સાથે ઝઘડો થાય તો એ તમને ઝઘડો લાગતો નથી કેટલાય ઝઘડા થઈ થઈ જાય મમ્મી સાથે અને બીજા દિવસે જઈને એ સહજ રીતે હળીમળી જાય છે ભૂલી જ જાય છે અરે ભાઈ સાસુ પણ એ જ ઉંમરની છે મમ્મી જેવી જ છે કહી દે તો કેમ આટલું લાગી આવે છે આવું તો મેં ક્યારેય વિચાર્યું નથી ગુરુદેવ પોતાના વિચારોમાં થોડું પરિવર્તન કરીને જુઓ અરે આગળ વધો ને આગળ વધો કોઈએ કહી દીધું આવું કહ્યું તેવું કહ્યું ઠીક કોઈ કશું ખોટું કહી જાય તો એના તણાવને કારણે કહી જાય છે ક્યાંક ઘાવ છે અંદરથી તેથી આવો વ્યવહાર કરે છે એમનામાં ઘાવ છે તો શું કામ પોતાની અંદર એવો ઘાવ પેદા કરે છે પોતાના મનમાં એક વિશાળતા જગાવો ને વિશાળ દ્રષ્ટિકોણથી જુઓ

હવે કહે છે હું બહુ સુખી છું મારી સમસ્યા આમ જ હલ થઈ ગઈ ઘર છોડીને જવાના હતા ઘર સચવાય ગયું એક નહીં આવા હજારો ઘરોમાં સમસ્યા છે કારણ કે આપણે આપણા મનને ઓળખતા નથી હજારો ઘરોની આ જ સમસ્યા છે લાખો હજારો તો ઘણું ઓછું કહ્યું લાખો કરોડો ઘરોમાં થોડી થોડી વાર માટે મનને શાંત કરવાનું જાણી લો તમારી દ્રષ્ટિ વિશાળ કરવાનું જાણી લો બહુ મોટો ફરક પડી જશે આપણે પણ સુખી રહીશું અને બીજાને પણ સુખી રાખશું મૂરખ છે જે નાની નાની વાતોનું મનમાં ખોટું લગાડીને પોતે પણ દુખી રહે છે અને બીજાને દુખી કાર્ય કરે છે આ અજ્ઞાનતા છે અચ્છા એના માટે તમે મોટા શાસ્ત્ર વાંચો વિદ્વાન બનો એ બધું જરૂરી નથી પ્રજ્ઞાવાન બનો થોડો સમય ધ્યાન કરો થોડી ઘણી જ્ઞાનની વાત પોતાનામાં ઉતારવી જોઈએ જીવનમાં જે આવે છે તે જ સત્ય છે